રઘુપતિ ભક્તમ વાત જાતમ નમામિ. ચાર મહાપુરુષોના ભંડારા નિમિત્તે અહીં ઉપસ્થિત પૂજ્ય બાપુ, મંચ આરૂઢ મહંતો અને આ ભંડારામાં હાજરી દેવા આવેલા આપ સૌ દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને પ્રણામ. હેમંત બાપુ, ઘનશ્યામ બાપુએ બધી વાતો કરી રામાયણની, જ્ઞાનની, વિવેકની. સાધુના જેનેટિક ગુણ છે રામાયણ, એ જન્મથી પ્રાપ્ત થયેલી આ બધી, અને એને વંશ પરંપરાગત આપણે પાળીએ એટલે આપણે આમાં ઈશ્વર પ્રેરણા આપે છે. પણ જ્ઞાનનું પહેલું ઘર એ છે જ્ઞાન, કે જેને પોતાની કક્ષાનું ભાન છે, અને કક્ષા બારી અપેક્ષા એ દુઃખદાયી નીવડે છે. એટલે આપણે આપણી કક્ષાઓને જોઈ અને જીવીએ એટલે આ સમાજ આપણને હથેળીમાં રાખે છે. બાપુ કહે છે, બાપુની હાજરી છે એમાંનું બાપુ કહેતા હતા, એટલે ખૂબ કૃપા છે આપણા ઉપર. સુકરાત બાપુ એના શિષ્યો સાથે એકવાર રાત્રે પૂનમના બેઠા હતા. ઘણા બધા શિષ્યો હતા, ત્રણસો ચારસો, એકદમ સાયલેન્ટ મૌન બેઠા હતા. એમાં એક જણાએ કીધું ચાંદની કેવી હારી છે. સુકરાતે કીધું તો પણ પીને, એમ કહેવાની જરૂર નથી, કૃપા એવડી આપણા ઉપર વરસે છે. અને હવે સમાજે ઓળખે છે મોરારી બાપુ માયલા સાધુ ને તમે, એમ એનું માથું ઊંચું રહે ને એવું જીવી જઈએ એટલે કાફી છે યાર. એને ક્યાંય હેઠું ન જવું પડે એ આપણી ફરજ છે. એવું જીવાઈ જાય. બાકી તો સાધુના જીવન આપણા પેઢીઓથી આ બધું હાલ્યું આવે છે. રામચરિત માનસમાં કીધું, સંત બીટપ સરિતા ગિરિધરની પરહિત હેતુ સબ નહીં કે. બીજાના માટે જે જીવે છે, પોતાની હાટું જીવે ને એનું મરણ થાય, બીજાની હાટું જીવે એનું સ્મરણ થાય, એટલે ભંડારા થાય છે. બીજા હાટું જીવ્યા છે, પરમાર્થ માટે જીવ્યા છે. અને સાધુઓનું જીવન હંમેશા પરમાર્થી હોય છે, બીજાના માટે જીવતા હોય છે.
પ્રેમ છે ને એ ભોગ આપે છે. સંતો આ સમાજને પ્રેમ કરે છે એટલે ભોગ આપે છે. તમે વિચાર કરો, આ ઉંમરે આટલી દોડા દોડી એમ. કાલે કથા પૂરી કરીને અમદાવાદના કાર્યક્રમ પતાવીને અહીં આવું ને કાલે અહીં જવું, એ તો આપણે બે ત્રણ ઠેકાણેથી ભાઈ પ્રવીણ બાપુ જઈને આવીને ત્યાં તૂટિયાવાળીને હુઈ જાય છે, થાકી ગયો હું એમ. આ બધું હેલું નથી. આમ જોઈએ એટલે મજા આવે કે હેલિકોપ્ટરમાં જાય ને અહીં જાય ને અહીં જાય, જાવ ને. મને બાપુ હમણાં એક કહેતો તમને બધે જાવ, પણ મેં કીધું તેડાવે જાવું કે નહીં? એ કે પણ બધે હાજરી. મેં તને નથી કહેતા એ બળી જશે ને. એ પણ કે તો જવું જોઈએ ને, આપણી ફરજ છે. ને જાય તો એમાં ઉપાધિ હળું ઈ બહુ છે ઉપાધિ. ગાંઠનું ખાવું ને ગામની બળી રહ્યા. સતત ધ્યાન રાખે, કારણ ઇનોવા કાઢીને ફોર્ચ્યુનર લીધી, આમ કર્યું આમ કર્યું, સતત. ઇસ દુનિયા કા સબસે બડા રોગ ક્યાં કહે કે લોગ. એક સમય હોય છે, લોકો જે કરતા હોય એ સાધુ એ સાધુની ફરજ નિભાવવી જોઈએ. આપણે આપણું કર્મ ચૂકશું નહીં ને તો આપણને પરમાત્મા ખૂબ કૃપા કરે છે. બાપુની કૃપા છે, જ્યાં જાવ ત્યાં ઓળખે છે, બાપુવાળા સાધુ છો ને એમ. આ કાફી થઈ જાય છે. બાકી તો આપણે આપણી રીતે જીવીએ, જ્યાં સુધી કર્મ નહીં કરીએ ત્યાં સુધી લોકો આપણને ઓળખવા નથી, સાધુ તરીકે એક્સેપ્ટ નહીં કરે, બાપુએ નહીં કહે. પણ એવું કર્મ કરવા માંડશો એટલે લોકો ઓળખવા માંડશે. અને એમાં આ નામની સત્ર સાયા છે, સહજ લોકો એક્સેપ્ટ કરે છે. હવે સમય હોય છે એક દરેકના જીવનમાં. મેં ક્યાંક વાંચ્યું હતું એમ કે થોડા બદનામ હું इसलिए થોડા ફાસલા રખ, બદનામ હું इसलिए થોડા ફાસલા રખ, મશહૂર હો જા તબ કોઈ રિશ્તા નિકાલ દેના. એટલે આ સમાજ છે ને, તમે જ અમારી પ્રગતિ જોહે ને એટલે આંકડિયા મળશે મારો. અમે તો કાકાના ફઈના આના ને તેના ને એમ મળશે કરવા, પણ તમે તમારી પ્રગતિ ન શકો અને જ્ઞાનના ઘરમાં રહી રામચરિત માનસનો આશ્રય, ભગવાન રાઘવેન્દ્ર સરકારનો આશ્રય કરીએ ને તો કાંઈ ઘટવા નથી દેતો. એના સહજ પ્રમાણ મળ્યા છે. બાપુ કૃપાથી ખૂબ આનંદથી અમારું માનવ મંદિર હાલે છે. બોલો, એકોન સોવી હાજર થઈને ગયા, પાંચ દીકરીઓ પરણાવી, એકના નિકાહ કર્યા, અઠાવન અત્યારે છે, ચાર બાળકો છે, હજી માગવું નથી પડ્યું, એ આની કૃપા છે. આ જીભને અભડાવી નથી હજી કોઈ પાસે. તો આનાથી તો ઈશ્વર કેટલું આપે. આ ઈગો નથી હો, તમે સહજ સ્વીકારજો. આ કાંઈ અભિમાન હાટું કઈ એવું નથી, સહજ હજી આના પગ કસરવાય તો બેસી જઈએ અમે. અને આ એ કાંઈ એવાય વેમમાં ન રહેતા કે એવોર્ડ હાટું કે કાંઈ સન્માન હાટું જીવીએ છીએ. કેવળ હામું જોઈ લે ને એટલું કાફી છે. આપ બધામાં બિરાજિત અસ્તિત્વને પ્રણામ. જય સિયારામ.